કે બાપુ તો જીવવા દે પણ હું લઈ કોઈ એમ નથી અને તેથી આ ભારતનું સંત મુરદાસ એમ કહેતો હોય કે બેટા તું તારું બાળક જો બચી જતા હોય તો હમરેલીની બજારમાં જઈને કાલ કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મુર્દાસ છે કહી દેજે જાય કે હવે આ આપણી તાકાત છે આપણે લીધેલું કોકનું પાસું દઈ દઈએ તોય ઘણું છે દીકરી કહે છે પણ બાપુ આમાં તમે જાણતા નથી હાર પહેરાવી ને મુરદાસ ને ગધાડા ઉપર બેહારી ને બાપુ ફૂલેકુ કાઢ્યું હો અમરેલી માં પણ તોય બાપુ એ અમરેલી નો સંત બાપુ એની સાતી ફાટતી હોય ઓલી દીકરી ને એનું બાળક તો બચી ગયા ને આવડા ભલન રાજી થતા જીતની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રોજ ને ટાટિયા તાવની ટાટ એટલું માલકોર થી આવે એક તમે એસટી માં બેઠા હોય ને એસટી માં તમને જગ્યા મળી ગઈ હોય અને કોક બેન છોકરો તેડીને ચડે કોઈ ઉમર વાળા માજી ચડે એને ઉભા થઈને તમે એને બેહવા દયો ને તમે ઉભા રહો તો થાક નો લાગે સુકામાં જગ્યા આપવાનો નશો તમને થાક નો લાગવા દે ભલા

બા કીધું કે બાપુ બધા સંતો આવ્યા છે મોટા મોટા મહાપુરુષો આને મારી કંઠી તોડી નાખી પણ વાંધો નહીં મારે મળ્યા સિવાય જવું નથી એ દરબારગઢ થી મોટા મંદિરે જાય એમાં રસ્તામાં એક પ્રસંગ બો મરેલી બિલાડી પડી હતી બચડા ટળવળતા અને અહિયાં બાપુ પહોંચ્યા ને

એક રસ્તા રસ્તામાં એક મરેલી બિલાડી પડી હતી મેં હું સાંભળ્યું તો કઈ બધા મોટા મોટા સંતો આવ્યા છે બિલાડી ને બેઠી કરે તો બચડા દૂધ ભેળા થાય એ હાટું આવ્યું બીજું કઈ છે એમ કઈ બિલાડી બાપુ જોડી માંથી બહાર કાઢીને મૂકી અને આખો ડાયરો મીડો દાંત કાઢવા એ કે મુરદાસ મરેલા કોઈ દી જીવતા નો થાય એ કે બાપુ મરેલા જીવતા નો થાય આખી દુનિયા પાઈ નકરી આરતી ઉતરાવી છે પગેટ લગડાવા છે જો આ તો ખરા ખરીના ખેલ આવે તઈ ખબર પડે

એને બાપુ કયો બાપુ તાર હંધાડ્યું હશે છે તમે વિચારો કરો કોક ના પાપ જો મારી માથે લીધા હોય હાથે પાતાળ માં જો ડાઘ હોય ને તો બેઠી ન કરતો અને જો બિલાડી નો બેઠી કરી ને મારા ખોડિયા માં જીવ રહેવા દઉં તો મૂળદાસ નહીં એમ કઈ ને આંજળી સાટી અને બિલાડી મંડી હાલવા ડાયરેક્ટ દશા શું થઈ છે જામનગર દરબાર ઈમાં જ બેઠા છે અને ઈને ઈ સકરી ખાઈ ગયો મેં કંઠી તોડીને ભૂલ કરી છે આનું પાપ હોય ને પાપ હોય તો બિલાડી બેઠી થાય ને કટ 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 પગથીયા ઉતરીને બાપુ મુરદાસ હાલવા મડી ગયા દરબારે વાય હડે કાઢે એ બાપુ ઉભાર્યો એ બાપુ ઉભાર્યો પણ મુરદાસ ચોથા રાંસુએ રડતો રડતો હાલ્યો જાય છે

કંઠી મારી સમય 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 હવે પાસે નથી એમ બળવાન પુરુષ અર્જુન ને ને હોય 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 ધનુષ તારે બાપુ મોજ કરી બાકી એમ નામ તો બાપુ હાવ હાલુ નથી કારણ કે હવે અમારે તો બસ જ ગોતવાની ને બાપુએ મજા ભારે કરાવી અમારે ઘણી જગ્યાએ એવું થયેલું આવ્યું ને ત્યાં અમને લેવા જેટલા આવે ને ઓલો કે હાલો અમારે ઘરે ચા પીવો ને અમારે અહીંયા જમવાનું છે ને પૂછડું છે ને ટૂંક હવે પ્રોગ્રામ પતે ને પછી કોઈ અમને પૂછે જ નહીં તમે શેમાં જવાના બે ત્રણ ઠેકાણે થી તો હું આઠ આઠ કિલોમીટર હાલી હાલી ને જીવ આ સત્ય હકીકત મારે કોઈ ગામનો નો ખુલાસો ન કરાય કોઈ ને ઈ ઈ સત્તા કાકરા ન કરાય કિલોમીટર હાલી ગયો અને હાલવું પડે એવું કે કારણ કે ટાઈમ રેલ માં જવાનો હોય રેલવે બસ માં જવાનું બસ એ વહી જાય હગડ ન પડે એમ હાલી દે મારો મેળો આવે એટલે બાબા છે એક કડી પછી મારી વાણીને એક આપી દઉં કાગડા નું કોયલ નું કઈ હતા